ઉત્તર પ્રદેશના વારાણસીમાં એક મોટી દુર્ઘટના બની છે. અહીં માન મંદિર ઘાટની સામે એક હોડી ડૂબી ગઈ. કહેવામાં આવી રહ્યું છે કે આ બોટમાં સાઠ મુસાફરો સવાર હતા. ઘટના બાદ એનડીઆરએફે એક નિવેદન જારી કરીને કહ્યું કે તમામ સાઠ શ્રદ્ધાળુઓને બચાવી લેવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશના વારાણસીમાં એક મોટી દુર્ઘટના બની છે. અહીં માન મંદિર ઘાટની સામે એક હોડી ડૂબી ગઈ. આ બોટમાં સાઠ મુસાફરો સવાર હતા તેવું કહેવામાં આવી રહ્યું છે. ઘટના બાદ એનડીઆરએફે એક નિવેદન બહાર પાડીને કહ્યું કે તમામ સાઠ શ્રદ્ધાળુઓને બચાવી લેવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ આ ટક્કર એક મોટી બોટ અને નાની બોટ વચ્ચે થઈ હતી. હોડીમાં સાઠ ભક્તો હતા. તે બધા ઓરિસ્સાના રહેવાસી હતા. એનડીઆરએફ અને વોટર પોલીસ ટીમ દ્વારા બધાને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે તેવું કહેવામાં આવી રહ્યું છે. જે જહાજમાં સવાર તમામ શ્રદ્ધાળુઓએ લાઈફ જેકેટ પહેર્યા હતા. કહેવામાં આવી રહ્યું છે કે બોટમાં સવાર તમામ શ્રદ્ધાળુઓએ લાઈફ જેકેટ પહેર્યા હતા. આ અકસ્માત ગંગા નદીની પેલે પાર માન મંદિર ઘાટની સામે થયો હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Janadesh news.